નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજ વાઘજીપુરમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની પૂજનીય સંતોની ઉપસ્થિતિમાં ઉજવણી કરવાઈ. પૂર્વ ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલા શહેરા તાલુકાનું આદર્શ વાઘજીપુર ગામ. આ વાઘજીપુરમાં મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજ અનેક વિદ્યાર્થીઓનું જીવન ઘડતર કરે છે. વરસાદની સિઝન હોવા છતાં મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજના અધ્યાપક ગણ, વિદ્યાર્થીઓ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉમંગભેર ઉજવણી કરી હતી. આ રાષ્ટ્રીય પર્વ સંત શિરોમણી મહંત શ્રી યોગ પ્રિયદાસજી સ્વામી, સંત શિરોમણી શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી, સંત શિરોમણી શ્રી ધર્મતનદાસજી સ્વામી, સંત શિરોમણી યોગ વલ્લભદાસજી સ્વામી અને સંત શિરોમણી ગુરુપ્રિયદાસજી સ્વામી પધાર્યા હતા અને રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો. મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે આપ સૌને અનેક શુભકામનાઓ. આજે આપણે સૌ દેશવાસીઓ સંકલ્પ કરીએ કે દેશની એકતા, અખંડિતતા, સાર્વભૌમત્વ જળવાઈ રહે, લોકશાહી અને બંધારણીય મૂલ્યોનું જતન કરીએ, દેશની સર્વ ક્ષેત્ર અગ્રેસર બનાવવા સંપૂર્ણ પ્રયત્નો કરીએ, સમાનતા, બંધુતા, ભાઈચારો, માનવતા અને નિમિત્તતા જળવાઈ રહે, કાયદાનું નિયમનું પાલન કરીએ, દેશને સ્વચ્છ, વ્યસનમુક્ત અને નકારાત્મક ખંડિત પ્રવૃત્તિઓથી મુક્ત બનાવીને તેવી શુભકામનાઓ પાઠવી હતી. દર વર્ષની જેમ આ વખતે પણ હર ઘર તિરંગા અભિયાન નવ ઓગસ્ટથી શરૂ થઈ છે અને આજે પંદર ઓગસ્ટ પૂર્ણ થશે. આ અભિયાનનો ત્રીજો તબક્કો પણ શરૂ થઈ ગયો છે. દેશના ખૂણે ખૂણેથી હર ઘર તિરંગાના નારા ઠેર ઠેર ગુંજી રહ્યા છે. દેશની આઝાદીના અઠ્યોતેરમાં વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે અને પંદર ઓગસ્ટે સ્વાતંત્ર્ય દિવસના અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લાલ કિલ્લા પર ધ્વજારોહણ કર્યું હતું. તિરંગો આપણા દેશની ઓળખ છે અને ભારતને એક આઝાદ અને લોકતાંત્રિક દેશના રૂપમાં પ્રસ્તુત કરે છે. ભારતીય રાષ્ટ્રધ્વજના ત્રણ રંગના પટ્ટા છે. તેમાં સૌથી ઉપર કેસરી પટ્ટો છે, જે ભારતની તાકાત અને સાહસનું પ્રતીક છે. વચ્ચે સફેદ રંગ છે, જે શાંતિ અને સત્યનું પ્રતીક છે. સૌથી નીચે લીલો રંગ છે, જે આપણા દેશની હરિયાળી, વિકાસ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તિરંગાના વચ્ચે એક બ્લુ કલરનું અશોક ચક્ર છે, જેમાં ચોવીસ આરા છે. અશોક ચક્ર દેશની ગતિશીલતા અને વિકાસ ચક્રનું પ્રતીક છે. શ્રી મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજ વાઘજીપુર ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ મહંત શ્રી યોગ પ્રિયદાસજી સ્વામીએ ઉત્સાહભેર રાષ્ટ્રધ્વજને સલામી આપી ફરકાવ્યો હતો. પૂજનીય સંતો, પ્રિન્સિપાલ, પ્રોફેસરો, પ્રમુખ, મંત્રી, ગ્રામજનો તથા પ્રાથમિક, હાઈસ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સદાય પ્રગટ અને પ્રત્યક્ષ અક્ષરધામાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ બાપા, પ્રાતસ્મરણીય શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપા શ્રી શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર પંચમહાલના ભગવાન ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા, પ્રેમમૂર્તિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, હાલમાં યુકેમાં સત્સંગ પ્રચારાર્થે વિચરણ કરતા શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, જેઓ શ્રી નવજ્ઞાતિ પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લામાં સત્સંગ પ્રચારાર્થે વિચરણ કરતા મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી, ઉપમહંત શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી, શ્રી ધર્મતનયદાસજી સ્વામી, શ્રી યોગવલ્લભદાસજી સ્વામી તેમજ કોલેજના પ્રિન્સિપાલ શ્રી અશોકભાઈ, પ્રોફેસર સ્ટાફગણ તેમજ મંડળના પ્રમુખ, મંત્રી શ્રી વગેરે તમામ સત્સંગી બંધુઓ, યુવા મિત્રો, પ્રાથમિક શાળાના પણ વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ અને બહેનો, આજે ભારત રાષ્ટ્રના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપણે બધા જ અહીંયા ધ્વજવંદન કરવા માટે ઉપસ્થિત થયા છીએ, એકત્ર થયા છીએ. અને પૂર્વોક્તા પ્રિન્સિપાલ શ્રી યુપી પટેલ સાહેબ વગેરે પણ આપણ સર્વને આજના દિવસનું ખૂબ જ મહિમા મહાત્મ્ય સમજાવ્યો. આપણા રાષ્ટ્રને આઝાદી અપાવવા માટે તે તે બલિદાન આપવા માટે જેમણે જેમણે પોતાના જીવનને ન્યોછાવર કર્યો, સુભાષચંદ્ર બોઝ, ખુદીરામ બોઝ, તાત્યા ટોપે વગેરે, એ એમણે પણ આ બલિદાન આપણા રાષ્ટ્રને આઝાદ કરવા માટે જ્યારે બલિદાન આપ્યું છે ત્યારે એમને પણ આજે યાદ કરવા માટેનો આ દિવસ છે. અને આ કોલેજને હમણાં યુપી પટેલ સાહેબે કીધું એ પ્રમાણે કે પ્રેમમૂર્તિ આચાર્ય સ્વામીજી મહારાજે અહીંયા જે વિસ્તારમાં વિદ્યાભ્યાસ કરતા જે બાળકો છે એમના ભવિષ્ય માટે, એનું ભવિષ્ય ઉજ્જવળ બને એ માટે આ કોલેજની સ્થાપના કરી હતી. પોતાના ગુરુદેવ, આપણા સૌના ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાના નામ ઉપર શ્રી મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજ વાઘજીપુર. તો એ કોલેજને જ્યારે વીસ વર્ષ થાય છે, પાંચ વર્ષ પછી જ્યારે રજત મહોત્સવ આવશે તો આપણે બધા જ યુવા મિત્રો જેટલા ભણી ગયા છે, ભણે છે, ભણશે તે બધાનું ભાવિ ઉજ્જવળ બને એ પણ આ કોલેજમાં ભણીને જ્યારે ગયા છે ત્યારે અને ભણશે.